ભારતીય રિઝર્વ બેન્કે રેપો રેટમાં 50 બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. આ ઘટાડા બાદ હવે રેપો રેટ 5.50% રહેશે. હોમ અને ઓટો લોન લેનારાઓને રાહત મળશે. રાફેલ ફાઇટર જેટની બોડીનો મુખ્ય ભાગ હવે હૈદરાબાદમાં બનશે. ભારતની ટાટા એડવાન્સ સિસ્ટમ લિમિટેડે આ માટે ફ્રેન્ચ કંપની દસોલ્ટ એવિએશન સાથે કરાર કર્યા. દિલ્હી પોલીસે મે મહિનામાં 71 ગેરકાયદેસર વિદેશી નાગરિકોને દેશ નિકાલ કર્યા, જેમાં બાંગ્લાદેશી, રોહિંગ્યા, નાઇજીરિયનનો પણ સમાવેશ થાય છે. SupremeCourtના આદેશ મુજબ નીટ પીજીની પરીક્ષા 3 ઓગસ્ટના રોજ એક જ શિફ્ટમાં યોજવામાં આવશે. એનબીઈની અરજીને ઉચ્ચ ન્યાયાલયે મંજૂરી આપી. હાર્વર્ડ યુનિવર્સિટીમાં ભણતા વિદેશી વિદ્યાર્થીઓના અમેરિકામાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકતા ડોનાલ્ડ ટ્રમ્પના આદેશ પર અમેરિકન કોર્ટે અસ્થાયી રૂપે રોક લગાવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શુક્રવારે સવારે 11 વાગે જમ્મુના ચેનાબ નદી પર બનેલા વિશ્વના સૌથી ઊંચા રેલવે કમાન પુલનું તિરંગો ફરકાવીને ઉદ્ઘાટન કર્યું. અંજી બ્રિજનું પણ તેમણે ઉદ્ઘાટન કર્યું. હવે પ્રથમવાર કાશ્મીર સુધી દોડશે. કાશ્મીરને દેશના બાકીના ભાગ સાથે જોડતી કટરા શ્રીનગર વંદે ભારત ટ્રેનને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીલી ઝંડી આપી રવાના કરી હતી. ભારત Myanmar સરહદે લોંગડિંગ જિલ્લાના પોંગચાઉ સર્કલ પાસે ઘૂસણખોરોની હિલચાલ નજરે પડતા ભારતીય સેનાએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. અમેરિકાએ નેપાળ સાથે ટીપીએસ કરારને રદ કરતા લગભગ 7,500 જેટલા નેપાળી નાગરિકોને અમેરિકા છોડવાની ફરજ પડશે. Russiaએ ભારતને તેની અદ્યતન R-37M hypersonic લાંબા અંતરથી હવાથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ ઓફર કરી છે. આ સોદો થયો તો ભારત વાયુસેના પાકિસ્તાન, ચીનને ટક્કર આપી શકે છે.